નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. સુરત શહેરના કામરેજ વિસ્તારની વાત કરવી છે. કામરેજ મહાનગરપાલિકા આયોજિત એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને એ કાર્યક્રમની અંદર આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા પહોંચે છે. ગોપાલ ઇટાલિયા પહોંચ્યા ત્યાર પછી ગોપાલ ઇટાલિયાએ જે ખુલાસાઓ કર્યા છે કે આવનાર સમયની અંદર કામરેજ વિસ્તારની અંદર શું શું ઘટનાઓ, શું સમસ્યાઓ, શું તકલીફો ઊભી થઈ શકે એમ છે. અત્યારથી ગોપાલ ઇટાલિયાએ ભવિષ્યવાણી કરી હોય એવું લાગે છે. જે રીતે ગોપાલ ઇટાલિયાએ ખુલ્લા મંચ પરથી ભારતીય જનતા પાર્ટીને ખુલ્લો પડકાર ફેંક્યો છે. સૌથી પહેલા દોસ્તો, આપણે ગોપાલ ઇટાલિયાને સાંભળી લઈએ.
કે કપાત બપાત થાય નહીં. 10 વર્ષ પછી મહાનગરપાલિકા આવે ત્યારે અહીંયા વસ્તી ખૂબ વધી ગઈ હોય. અત્યારે જે મકાન, જે સોસાયટી ગામની બહાર છે એ ત્યારે વચ્ચોવચ્ચ આવી ગઈ હોય. પણ તે દિવસે પોલીસ સ્ટેશન બનાવવાની જગ્યા આજ સરકારના મળતિયા બિલ્ડરોએ વધવા ન દીધી હોય, 100% બાંધકામ કરી નાખ્યું હોય. મહાનગરપાલિકા લાગુ પડે તો 40% જમીન કપાતમાં જાય. એ 40માંથી 20% ભાજપના નેતાના ખિસ્સામાં જાય, તોય 20% તો વધે, કંઈક બગીચો બનાવે એવી. પણ મહાનગરપાલિકા લાગુ ન પડે તો 100% બાંધકામ થાય અને ટાઉન પ્લાનિંગ વગર બાંધકામ થઈ જાય. જે ત્રિકોણ આકારનું ખેતર હોય ને એમ ત્રિકોણ બાંધકામ થઈ જાય. પણ મહાનગરપાલિકા લાગુ પડે, ટાઉન પ્લાનિંગ થાય તો નહીં મામા કરતા કાણો મામો, કાટખૂણે થોડું થોડું બાંધકામ થાય. સમજવા જેવી વાત છે કે જે જમાનામાં વરાછા વિસ્તારમાં લક્ષ્મણનગર ને ઘનશ્યામનગર ને પૂણા ગામમાં મોડું મોડું ટાઉન પ્લાનિંગ લાગુ પડ્યું તો બિલ્ડરો અને સરકારના એ વખતના નેતાઓએ સાંઠગાંઠ કરીને મન ફાવે એવું બાંધકામ કરી નાખ્યું. આજના સરકારી દવાખાનું બનાવવાની જગ્યા નથી, ફાયર સ્ટેશન બનાવવાની જગ્યા નથી, પોલીસ સ્ટેશન, આ સરથાણાનું પોલીસ સ્ટેશન પતરાવાળી ઝૂંપડીમાં હાલે છે 5-7 વર્ષથી અને એ ભાડામાં. શું કામ? જગ્યા નથી. ક્યાં ગઈ જગ્યા? ખાઈ ગયા બિલ્ડરો. કોના રાજમાં? જે અત્યારે સરકારમાં છે એના જ રાજમાં. કાલ અહીંયા સંખ્યા વધશે પણ જમીન નહીં વધવા દે. અને એટલે મહાનગરપાલિકા જો લાગુ પડે તો શરમે ધર્મે તે, પરાણે પરાણે તે, ન ગમતું હોય તો પણ અમુક ટકા જમીનો સરકારી પ્લોટ અનામત રાખવા પડે. એ જ સરકારી પ્લોટ પર આજે નહીં તો 10 વર્ષ પછી બગીચો બને, સ્વિમિંગ પુલ બને, ઓપન જીમ બને, વૃદ્ધ વડીલોને બેસવાનું શાંતિકુંજ બને, લાઇબ્રેરી બને, પુસ્તકાલય બને. એટલે કોઈ આ નાની હુની વાત નથી. ઘણાને સમજાય નહીં કે તો એ આપ વાળાને કંઈક વાંધો હશે એટલે આવું લઈને નીકળ્યા છે. આપ વાળા આજ છે, કાલ નહીં હોય.
કાલ કદાચ આ દુનિયામાં ભગવાન ન કરે નહીં હોય, પણ આપણા બાળકો, આ સમાજ, આ બધા અહીંયા રહેવાના છે. જમીનું કંઈક વધવા દીધી હશે તો કાલ કંઈક નિહાળની ઈંટ માંડવા થાહે. પછી એનાઈ જેમ કહે જગ્યા નથી. આ વરાછાની અંદર બંબા ગેટ પેલું ખૂણામાં નાનું એવું ઊભું છે, સંખ્યા જાજી છે, આગ લાગે ત્યારે બંબા ગેટ લઈ જવાય એવી જગ્યા નથી. આ હમણાં પેલા ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી, બેફામ ગેરકાયદેસર બાંધકામ પહેલા કરી લીધું, હવે આગ લાગે તો ફાયર ફાઈટરો જઈ શકતા નથી, કરોડો રૂપિયાનું નુકસાન થાય, કોઈ એનો જવાબદાર નહીં પાછો, નહીં સરકાર, નહીં મંત્રી, નહીં મેયર, નહીં નેતા. દોસ્તો, કામરેજમાં પણ એવું થવાનું છે. મન ફાવે એવું બાંધકામ આ લોકો કરી લેશે અને બાંધકામ થઈ જશે જેમ ફાવે એમ, પછી મહાનગરપાલિકા આવશે તો બાંધેલા મકાન તોડી નાખવાના. આ આખા સુરતને ફાઇલ વાળી સોસાયટીઓ બનાવી દીધી. શું કામ? કે આ જ સરકાર હતી, આ જ નેતાઓ હતા અને આ જ લોકો મંત્રી, તંત્રી, મેયર, કોર્પોરેટર હતા, ત્યારે એમના જ મળતિયાઓએ મન ફાવે એવા બાંધકામ કરી નાખ્યા અને ફાઇલો વાળા મકાન પકડાઈ દીધા. અને એમની સરકારમાં બનેલા મકાનના દસ્તાવેજ એમની જ સરકારમાં નથી થતા. જેડીભાઈએ વ્યાજબી મુદ્દો ઉઠાવ્યો છે કે આનો રસ્તો શું? તમને બધાને યોગ્ય લાગે, તમને બધાને વાત વ્યાજબી લાગે. ઘણાને એમ થાય કે ભાઈ મેં ફ્લેટ લઈ લીધો, જેનું જે થવું હોય તે, મારે ક્યાં ઉપાધિ છે, એ તો ચૂંટણી આવી એટલે આ બધા મથે છે, તો કાંઈ વાંધો નહીં, માતાજી એને સુખી રાખે જે આવું વિચારે છે એને જે સમય છે. દોસ્તો, મહાનગરપાલિકા આવવાથી ઘણી બધી, જોકે આમ જોઈએ તો જેવો સુરતમાં સરથાણામાં વિકાસ થયો એવો જ અહીં કરવાના છે. માણસ જ નહીં બદલાય તો મહાનગરપાલિકા આવવાથી તે ઘણી વખત ફાયદો થવાનો હોય એ ન થાય. હવે આમાં થયું એવું છે, ઓલા ભાઈ કે એમ, હવે રેસના ઘોડા છે એ ખીલે બાંધ્યા છે અને લગ્નમાં નાચવા વાળા ઘોડા મંત્રી બનાવ્યા છે. હવે ઘોડા તો બે છે, પણ ઓલા શું છે, ખાટલો નાખો એટલે ખપ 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 કર્યા કરે. જેડીભાઈ ઘરે લગ્નમાં ગયો, મન નો બેહાડ્યો. હવે ઈ કઈ દોડવામાં થોડા હાલે, ઈ આમ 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 કરે ઘડીક ને 25,000 લઈને વયા જાય. તો આપણને એમ લાગે ઘોડો છે, આપણને લગ્નનો છે, આ કઈ રેસ નો થોડો છે. મંત્રી મંત્રી ઘોડો છે ઘોડો છે કરે, પણ એલા પણ એ લગ્ન વાળો છે, એ કઈ આ રેસ વાળા નથી. રેસનો ઘોડો આય ઉભો જો, આ જેડી કથિરિયા ગમે ના દોડાવો દોડ્યા જ કરે દોડ્યા જ કરે. ટોલ નાકે ઉભા રાખો તો એમ નો કે હું તાલુકાનો સભ્ય, એમ કે હાલો. આવા માણા આગળ આવવા જોઈએ. દોસ્તો, કામરેજ વિસ્તારમાં સંખ્યાનું પ્રમાણ વધતું જાય, લોકો અહીંયા રહે છે. અહીંયા તો શિક્ષણ મંત્રી છે, એ જ મહત્વનું છે ને કે અહીંયા સરકારી કોલેજ કેમ ન બને? હું હમણાં પેલા માનવ સેવા ટ્રસ્ટ અહીંયા જે આ રામધૂન ગાય છે એ ભાઈએ મને હમણાં ખૂણામાં જ કીધું મને કે ગોપાલભાઈ જે કાંઈ બોલો જરાક અમને તકલીફ ન પડે એવું કહેજો. મેં કે તમને તકલીફ ક્યાં, બધા તકલીફ છે એટલે કાંઈ ઠેઠ આવ્યા, તકલીફમાં બાકી શું છે? પણ મારે તમને એક ખાસ વાત યાદ કરાવી છે. ચૂંટણી આવે ત્યારે જે કરવું એ કરજો, પણ આ વાત મગજમાં રાખજો કે છેક કતારગામથી લઈને અહીંયા સુધી કોઈ માણા ગુજરી જાય અને એને શમશાને લઈ જવાના થાય તો સરકારી ગાડી આવે છે, ટ્રસ્ટની ગાડી આવે છે? કયો છે ક્યાંય સરકારી ગાડી? 10,000 કરોડ રૂપિયાનું આ સુરતનું બજેટ છે. કરોડો રૂપિયાના કૌભાંડ થાય છે. સાહેબ આવ્યા હતા, આમ આમ કરવાનો ખર્ચો 35 કરોડ રૂપિયા થયો. પણ વિચારો વિચારો કે આ જીવતે જીવ સરકાર કોઈ કામમાં નથી આવતી, પણ મરી ગયા પછી આપણી લાશ લઈ જવાની આની પાસે ગાડીઓ નથી. કોઈ દી આપણે વિચાર્યું નથી, કરોડો રૂપિયાનો ટેક્સ આપ્યો છે, જીવતા જીવ કામમાં ન આવો કાંઈ નહીં, મર્યા પછી મફતમાં મહણીએ તો પોગાડો જ નહીં. તમામ કતાર ગામથી લઈને અહીંયા સુધી આજે અંતિમ રથ આવે છે એ અલગ અલગ ટ્રસ્ટ સામાજિક સંસ્થાઓ મોકલે છે. હું ખોટું બોલતો બધા ના પાડો, સાચું બોલતો હા પાડો. કૂતરા પકડવાની ગાડીઓ છે પણ માણા લઈ જવાની ગાડી નથી. કૂતરા મત આપે છે કે આપણે મત આપીએ છીએ? મત આપે છે એ માણાને બેહાડવાની ગાડીઓ નથી. કૂતરા પકડવાની ગાડી છે પણ કૂતરા પકડાતા નથી. હું કામ? કૂતરા ક્યાં ગયા બધા? ગાંધીનગર. વિચાર તો કરો કેવું હાલે છે, કેવું હાલે છે. અને આપણે જ બટન દાબીએ છીએ, કઈ કોઈ કઈ આમ ચંદ્ર ઉપરથી બીજેથી નથી આવતા. ક્યારે વિચારશું આપણે? ક્યારે આપણે વાતને સમજશું કે કરોડો રૂપિયા ટેક્સ આપ્યા પછી કમસે કમ મરી ગયા હોય તો આપણી ડેડ બોડી તો લઈ જાય મહણીએ. અને મહણીયા સરકારી નથી, એ ટ્રસ્ટના. તમે વિચારો, જીવતે જીવતો કોઈ લાભ નથી, મર્યા પછી ક્યાંય લાભ નથી. રામના નામ સિવાય ક્યાંય મફતમાં છે નહીં. દોસ્તો, આપણે બધાએ નાગરિક તરીકે વિચારવું પડશે. આપણે નહીં વિચારીએ તો ઈ હું કામ વિચારે? એને તો એ શું આરામ છે, એ 25 જોડી નવી બંડીઓ સીવડાવી છે, એકની એક આવે ને 3 મહિના સુધી ફોટા જોવો ને તો એક બંડી બીજી વાર ન દેખાય. 3 મહિને, 3 મહિના પછી એની બંડી ત્રીજી વાર આવે. હું બધાના ફોટા ઝૂમ કરીને જોઉં છું કે એની પહેરી છે કે નવી.
અને ભલે દાંત કાઢો, પણ તમે એવું ઝૂમ કરીને જોજો, એક લુગડું 3 મહિના સુધી બીજી વાર દિલ ઉપર ન આવે એવી આલિશાન જિંદગી આપણા પૈસે એ જીવે છે. અને આપણે શું માગ્યું? આપણે એમ માગ્યું કે એક નિહાળ બનાવો, એક આંગણવાડી બનાવો, થોડો ખારો રોડ બનાવો, એકાદું દવાખાનું બનાવો, ભવિષ્યની જરૂરિયાત ધ્યાનમાં રાખીને ફાયર સ્ટેશન બનાવો, કંઈક ન કરે નારાયણ આગ લાગી હોય ટાઈમે પોગે, કંઈક બગીચો બનાવો, કંઈક કંટાળા હોય તમારાથી શાંતિ લેવા ત્યાં બેહાય, તો નહીં બનાવે. અને એ વાત એમની એકલાની નથી, વાત આપણી છે. ચૂંટણી આવે ને ત્યારે ઘણા વાતાર આવી જાય, 5 વર્ષ સુધી વળ ખાતા હોય, હાલે જ નહીં, આમ થાય છે ને તેમ થાય છે. મતદાનના દિવસે એને ઓતાર આવ્યો હોય અને જે 5 વર્ષ ગાળ્યો દેતા હોય ને બૂથમાં બેઠા હોય ને. મારું એમ નથી કહેવાનું કે અમને મત આપે એ જ બધા હારા, અમારી વાહ વાહ કરે એ જ હારા, એવું કાંઈ હું નથી માનતો. અમે ભલે 25 વાર હારી જાય, પણ કઈ લગ્નમાં નાસવા વાળા ઘોડાને દર વખતે મત ન દેવાય. ક્યારેક રેસનો ઘોડો લાવો, અમે ન ગમે બીજો લાવો, પણ ઘોડો રેસનો હોવો જોઈએ, લગ્ન વાળો ન હોવો જોઈએ. આ કઈ નાસવા ગાવા મોકલવાના ગાંધીનગર કે કામ કરવા મોકલવાના છે? મુદ્દો એટલો, હું ચૂંટાઈ જઈશ તો જ બધું સારું છે એવું હું નથી કહેતો. મને મત આપી દે તો બધા રૂપાળા છે એવું નથી, પણ કોણ ચૂંટાય છે આપણા મતથી, કેવા માણસો આવે છે. અને તમે જોવો કે ઠેઠ વેલંજા ગામ સુધી સુરત મહાનગરપાલિકા, આમ ઠેઠ કઠોર ગામ સુધી સુરત મહાનગરપાલિકા. હવે નવા ગામ તો કામરેજમાં આવે છે, પાછું રોડના ઓલી બાજુ છે પાસોદરા, એ તો પાછું કામરેજમાં આવે છે. ગઈ 2020ની ચૂંટણીમાં સીમાંકન થયું અને સીમાંકનમાં એવું નક્કી થયું કે ભાઈ 2015ની કોર્પોરેશનની ચૂંટણીમાં પાટીદાર આંદોલન હાલતું હતું, તમામ સમાજ નારાજ હતા, એટલે વરાછા, મોટા વરાછા, પૂણા, સરથાણા એ બધા વિસ્તારમાં કોંગ્રેસ પાર્ટીને જાજા મત મળ્યા અને જીતી ગઈ. એ આંકડા લીધા કે ક્યાં ક્યાંથી બહુ જાજા મત મળ્યા છે અને આપણે હવે જીતવું હોય તો નવા મત નાખવા પડે ભેગા. તો એ ભાજપને મત આપવા વાળા ગામડા છે એ ભેળવા, ખાલી મત આટલું સુવિધા માટે નહીં. વેલંજા સુધી સુરત મહાનગરપાલિકા પોગાડી, વચ્ચે તો 5-10 કિલોમીટર ખાલી આવે છે, છતાંય તે શું કામ કે મતદાન આમાં ભળે અને ઈ વોર્ડમાં જે કાંઈ પણ મતદાન હોય સરભર થાય. જેદી મતદાન સરભર કરવા નશે જેડીભાઈ, તેદી કામરેજનો વારો આવશે ને ત્યાં પછી ગામ જાગી જશે તો તમારો પેલા વારો આવશે. જે વહેલા થશે એ પેલા, નહીતર છે ઠેઠ વેલંજા આવી જાય સુરતમાં.
પણ એ મત લેવાતા. અત્યારે હવે હું કામ મતની જરૂર નથી. દોસ્તો, મારું એટલું જ કહેવાનું છે કે ભગવાન આપણને બધાને શક્તિ આપે કે આપણે આપણું પોતાનું કંઈક સારું વિચારી શકીએ. આજે આ બેફામ ખોટું થઈ રહ્યું છે, કરોડો રૂપિયા ખવાઈ જાય છે અને એક નાનો માણસ, ગરીબ માણસ સરકારી દુકાનમાં મળતા અનાજના અધિકાર માટે તરસે. રેશન કાર્ડ લઈને કોઈ, અને એ હક છે, એમાં કાંઈ કોઈએ ઉપકાર નથી કર્યો, પણ રેશન કાર્ડ લઈને જાય તો ઓલો માણસ એવી રીતે ખખડાવે જાણે કે આપણે ભીખ માંગવા આવ્યા હોય. પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાવા જાઓ તો પોલીસ એવું વર્તન કરે કે જાણે આપણે એની પાસે કંઈક ઉછીના લેવા ગયા હોય. દોસ્તો, આ બધી સમસ્યાનો રસ્તો હું કે અત્યારે હું જ્યાં જાઉં જેડીભાઈ, એટલે મને ગઈકાલે એક કાકાએ પૂછ્યું કે તમારા ઓલા વૈયા ગયા, જ્યાં બેહવી ટીવી વાળામાં, અમદાવાદમાં, રાજકોટમાં, જ્યાં બેહવી એમ કે ઓલા વૈયા ગયા, પાર્ટી બદલી નાખી, એમ ભાજપમાં ગયા, જે હોય એની ચર્ચા કરે. મેં બધે કીધું કે ભાઈ વૈયા ગયા એ તો દુઃખનો વિષય છે, પણ રહી ગયા એનું કઈ ખરું કે એને તમારે ગણવાના જ નથી? વહી ગયા એની જ વાતો છે, રહી ગયા એનો કઈક ધડો કરો ને તો અમે બધું હરખું કરવા જ બેઠા જઈએ. વાત સમજાણી કે નહીં? વહી ગયા એની બધી વાતો છે. આ મુશ્કેલ સમયમાં તાનાશાહો સામે જે ટકી ગયા, જે રહી ગયા, જે છાતી કાઢીને હાલે છે, એનું હું એફઆઈઆર, પોલીસ, જેલ, એટલો બધો ધાક ધમકી, ડરનો માહોલ છે, એની વચ્ચે પણ બે જણા, પાંચ જણા જેડીભાઈ જેવા, મનોજભાઈ જેવા ટકી ગયા હોય તો એ સારું કહેવાય ખરાબ? વહી ગયા એને ભગવાન ખૂબ ખુશ કરે, આપણે કઈ ખરાબ નથી બોલવું, પણ રહી ગયા એનું કોણ ધડો કરશે? કાં તો આપણે બધા બારે માસ જીવીએ અને મંદિર તો હજુ આપણી માથે આવી રહી છે. અમેરિકામાં જઈને ખોટા ખોટા હીરા હારે પડાવ્યા છે ને, હજુ તો વાટે એપ્રિલ મહિનાથી મંદિર ચાલુ થવાની. ખબર છે બધાને? ખબર છે કે કેવું હું તમને? અમેરિકામાં જઈને વડાપ્રધાને નકલી હીરો અમેરિકાના રાષ્ટ્રપતિની પત્નીને ગિફ્ટમાં આપ્યો, બીજાની બેનને, ઘરધણી બીજાના ઘરવાળાને નકલી હીરો અવડો મોટો ગિફ્ટમાં આપ્યો, ઈંટડા જેવો. ઘડીક ફોટો પડાવ્યો ત્યાં સુધી બેનને એમ થયું કે મારો બેટો હીરો ગિફ્ટ અવડો મોટો. વાહેથી ખુલાસો થયો કે આ નકલી હીરો છે, લેબગ્રોન હીરો છે. અમેરિકા આખાના મોટા મોટા વેપારીઓમાં એવો સંદેશ ગયો કે આ તો ભારતવાળા નકલી હીરા બનાવે છે અને અસલી કઈ ધાબે છે. ત્યારથી ઓલા લેવાનું બંધ કર્યું ને હીરા મંદી આવીને જો આ બધું અત્યારે હમાનમા ફેર્યા છે. અને બાકી રહ્યું તું શાંતિથી સાંભળજો કે અમેરિકાની ચૂંટણીમાં ઓલા ટ્રમ્પને જીતાડવા માટે અહીંના ભાજપના માણસોએ અમેરિકાની ચૂંટણીઓની અંદર ઘાલમેલ કરી અને અમેરિકાની ચૂંટણી ટ્રમ્પને અહીંના વડાપ્રધાને અને ભાજપના માણસોએ જીતાડ્યો. જીત્યા પછી હમણાં આ અઠવાડિયા 10 દિવસ પહેલા મીટિંગ થયેલી. ઈ મીટિંગમાં અમેરિકાના રાષ્ટ્રપતિએ એવું કીધું કે ભારત ઉપર રેસિપ્રોકલ ટેક્સ નાખવામાં આવશે, એટલે કે ભારતના હીરા ઉપર, ભારતના કપડા ઉપર, ભારતના સામાન ઉપર અમેરિકા ઊંચો ટેક્સ નાખશે. દોસ્તો, અમેરિકાથી જાજો માલ ભારત આવતો હોય, ભારતથી જાજો માલ અમેરિકા જાતો હોય, શું થતું હોય કયો છે બધા? જાજો માલ આવતો હોય કે જાતો હોય? જાતો હોય. ત્યાંથી અહીંયા આવી તો પોહાય નહીં. એની પાસે મોળી વસ્તુ ન હોય, મોળો માણા ન હોય આપણી જેવો. આ ગાંધીનગરમાં ટોળું બેઠું એવું હોય નહીં. દોસ્તો, અમેરિકાએ એવો નિર્ણય કર્યો કે ભારતની તમામ વસ્તુ પર ઊંચો ટેક્સ નાખશે. એનું પરિણામ શું આવશે કે અહીંનો હીરો વિદેશના માર્કેટમાં વેચાવાનો બંધ થશે, અહીંનું કપડું વિદેશના માર્કેટમાં વેચાવાનું બંધ થશે, અહીંની તમામ વસ્તુઓ એપ્રિલ મહિનાથી વિદેશમાં વેચાવાની મોંઘી થશે. અને મોંઘી વસ્તુ ભારતની ખરીદે એના કરતા અમેરિકાથી ને અમેરિકાથી લઈ લે. આ અર્થશાસ્ત્રનો વિષય છે, જલ્દી નહીં સમજાય. પણ દોસ્તો, બહુ મુશ્કેલ સમય આવવાની તૈયારીમાં છે. આપણે જાગૃત નહીં હોઈએ, આપણે જો સજાગ નહીં હોઈએ, તો આપણી સાથે કોઈ પણ પ્રકારનો અન્યાય અત્યાચાર બની શકે એમ છે. અમે જગાડવાનું કામ કરીએ છીએ, અમે લોકોને જાગૃત બનાવવાનું કામ કરીએ છીએ, લડાઈ આપવાનું કામ કરીએ છીએ. કેટલી બધી અત્યાચારો, તાનાશાહી, જેલ ને પોલીસ ને ગુંડા ને બદમાશો ને માંડવો તોડી નાખ્યો કાલો મારો. આરટીઈ નું ફોર્મ ભરી દેવા માટે મફતનો કેમ્પ ખોલ્યો, એનો માંડવો તોડી નાખ્યો અને કોર્પોરેશન વાળા ભરી ગયા એની ગાડીમાં. છતાંય લડીએ છીએ એટલા માટે કે અમને આશા છે કે એક વખત આ બધા જે જનતા, કરોડો લોકો છે, એ એક વખત કદર કરશે અને એક વખત સજાગ થઈને ગુજરાતની અંદર બદલાવ લાવશે એવી આશા સાથે લડીએ. દોસ્તો, બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જેડીભાઈ જેવા આગેવાનને તમારો સાથ સહયોગ મળતો રહેવી વિનંતી કરતો જાઉં છું. અને વહેલામાં વહેલી તકે આ બિલ્ડરો બધી જમીનોમાં ગેરકાયદેસર બાંધકામ કરી નાખે એ પહેલા કોર્પોરેશન આવે એવી તમે બધાય જાગૃતપણે સમર્થન કરો એવી આશા સાથે સૌનો ખૂબ
જે રીતે ગોપાલ ઇટાલિયાએ વાત કરી છે કે આવનાર સમયની અંદર કદાચ કામરેજ વિસ્તારની અંદર પોલીસ સ્ટેશન બનાવવું હશે તો પણ એ જગ્યા નહીં હોય, કારણ કે ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓએ 100% બાંધકામ કરી નાખ્યું હશે. પોલીસ સ્ટેશન ક્યાં બનશે? જનતા માટે એક પોલીસ સ્ટેશન બનાવવું હોય તો એના માટે પણ જગ્યા અહીંયા ખૂટે.
એવી પરિસ્થિતિ ઊભી થઈ શકે એમ છે. ત્યારે આ વિડીયો બાબતે તમારું શું કહેવું છે? ગોપાલ ઇટાલિયાએ જે વાત કરી છે એ કેટલી સાચી છે, એના વિશે તમારે શું કહેવું છે? મને કોમેન્ટ બોક્સમાં તમારી જે પણ કાંઈ રાય હોય મને કોમેન્ટ કરીને દોસ્તો ચોક્કસથી જણાવજો. હાલ વિડીયોમાં બસ આટલું જ. અમારી યુટ્યુબ ચેનલમાં તમે નવા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકન પ્રેસ કરી દો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.